હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ બ્રેડમાંથી ચોકલેટ ડોનટની રેસિપી. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. ડોનટ બનાવવા માટે આપણે સૌથી પહેલાં જે આ બ્રેડની કિનારી છે તે અલગ કરી લેવાની છે. આપણે કાતરની મદદથી આ રીતે બ્રેડની કિનારી છે તે કટ કરી લેશું. બધી બ્રેડની કિનારી આ રીતે આપણે કટ કરી લેવાની છે. અહીંયા અહીંયા મેં પાંચ બ્રેડ લીધી છે. તો પાંચે બ્રેડ છે તેને મેં કિનારી કટ કરી લીધી છે. પાંચે બ્રેડના આ રીતના આપણે પીસ કરી લેશું. શેપનો કોઈ જરૂરી નથી, આપણે જે રીતના પીસ કરવા હોય એ રીતે કરી શકીએ છીએ. તો અહીંયા મેં પાંચે બ્રેડના પીસ કરી લીધા છે. હવે હવે આપણે આગળની પ્રોસેસ કરતાં પહેલાં ડોનટ તળવાના છે, એટલા માટે આપણે તેલ ગરમ રાખીશું. જ્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીશું ત્યાં સુધી તેલ પણ ગરમ થઈ જશે. અહીંયા મેં ડાર્ક કમ્પાઉન્ડ લીધું છે વીસ ગ્રામ. તેને હું આ રીતે પાણી ગેસ પર આ વાસણ રાખી અને પછી આ રીતે રાખી દઈશ, જેથી જ આપણી જે ચોકલેટ છે તે મેલ્ટ થઈ જાય. આ રીતને ડબલ બોઇલિંગ મેથડ કહે છે. તો ગેસમાં બાજુ પર આપણે આ પણ રાખી દઈશું. જો તમારી પાસે ડાર્ક કમ્પાઉન્ડ ના હોય તો તમે ડેરી મિલ્ક પણ લઈ શકો છો. તમારે જે ચોકલેટ લેવી હોય એ તમે લઈ શકો છો. આપણી ચોકલેટ પણ મેલ્ટ થઈ જાય, તેલ પણ ગરમ થઈ જાય. હવે ડોનટ પણ આપણે તૈયાર કરી લેશું. આ રીતે આપણે માત્ર પાંચ મિનિટમાં ડોનટ તૈયાર કરી શકીએ છીએ. હવે હું જે આ બ્રેડ છે તેમાં થોડું થોડું દૂધ એડ કરીશ. દૂધ એડ કરી અને આપણે તેનો લોટ બાંધી લેવાનો છે. આપણે દૂધ થોડું થોડું જ એડ કરવાનું છે, જેથી તે એકદમ ઢીલું ન થઈ જાય. તો આપણે આ રીતનું બેટર તૈયાર કરી લીધું છે. હવે આમાંથી આપણે ડોનટ બનાવી લેશું. હવે આપણે હાથ છે તે સહેજ ઘીવાળો કરીશું. હાથ ઉપર આ રીતે સહેજ ઘી લગાડી લેશું અને આ મિશ્રણ લઈ અને ડોનટનો શેપ આપી દેશું. અને વચ્ચેથી આપણે આંગળીની મદદથી કે કોઈ પણ આવું નાનું કટર હોય ને મદદથી ગોળ કરી લેશું. તો ફરીથી હું તમને બતાવું. આ રીતે આપણે મિશ્રણ લઈ આ રીતે ગોળ કરી અને હથેળીની મદદથી આ રીતે પ્રેસ કરીશું, જેથી આપણો ગોળ ટિક્કી જેવો શેપ આવી જાય. અને પછી આ રીતે કોઈ પણ કટર કાં તો પછી જો તમારી પાસે કટર ન હોય તો તમે હાથની મદદથી પણ આ રીતે ગોળ કરી શકો છો. આ રીતે આપણે ગોળ કરી લેશું. તો આ મિશ્રણ છે તે બધા ડોનટ આપણે આ રીતે તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે ડોનટ તૈયાર કરી લીધા છે અને બ્રેડથી આપણને લોટ બાંધવામાં માત્ર ત્રણથી ચાર ચમચી દૂધની જરૂર પડી છે. હવે આપણે તેને તળી લેશું. તો આપણે ગેસ ધીમો કરી અને એક એક ડોનટ એડ કરીશું. આ સ્ટેપ આપણે બહુ સાવધાનીપૂર્વક કરવાનું છે. જો આપણે ઉતાવળ કરવા જશું તો ડોનટ છે તે તૂટી જશે. આને આપણે ઝારાનો ઉપયોગ કરવાનો નથી. આપણે આ રીતે કાંટાવાળી ચમચીની મદદથી તેને પલટાવીશું અને આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન કરવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને તળવાના છે. અને આ બાજુ ચોકલેટ પણ મેલ્ટ થઈ ગઈ છે. તો તૈયાર છે આપણા ડોનટ. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાના છે. હવે આપણે નીકાળી લઈશું અને ગેસ બંધ કરીશું. હવે આપણે જે આ ચોકલેટ મેલ્ટ કરી છે તેમાં ડોનટનો એક ભાગ છે તે આ રીતે કરીશું.
અને પછી લઈ લેશું. બધા ડોનટ ઉપર આપણે આ રીતે ઉપરથી ચોકલેટ લગાવી લેશું. બધા ડોનટ ઉપર આપણે ચોકલેટ લગાવી લીધી છે. હવે અહીંયા હું સુગર બોલથી ગાર્નિશિંગ કરીશ, જેથી બાળકને જોતાની સાથે જ ખાવાની ઈચ્છા થાય. અલગ અલગ સુગર બોલથી હું ગાર્નિશિંગ કરી લઈશ. આ રીતે આપણે માત્ર પાંચ મિનિટમાં બનાવી અને બાળકોને આપી શકીએ છીએ અને ત્યાં ટિફિન બોક્સમાં પણ આપી શકીએ છીએ. તો તૈયાર છે આપણા બ્રેડમાંથી બનેલા ડોનટ. તો તૈયાર છે આપણા બ્રેડમાંથી બનેલા ચોકલેટ ડોનટ. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.